તો સંક્ષેપીકરણની અંદર વાંચન તબક્કો આવશે, સંક્ષેપીકરણની અંદર બરોબર ને લેખન તબક્કો આવશે, એવો જ ગદ્યાર્થ ગ્રહણમાં વાંચન તબક્કો આવશે અને લેખન તબક્કો આવશે. તો એવી પરિસ્થિતિમાં હવે જ્યારે ગદ્યાર્થ ગ્રહણ કરીએ છીએ, બે પ્રકાર છે, સામાન્ય ગદ્યાર્થ ગ્રહણ, વાર્તારૂપી ગદ્યાર્થ ગ્રહણ. સામાન્ય ગદ્યાર્થ ગ્રહણમાં વાંચન લેખન તબક્કા, વાંચનમાં ત્રણ તબક્કા, પ્રથમ વાંચન, દ્વિતીય વાંચન, તૃતીય વાંચન. વાર્તાવાળા ગદ્યાર્થ ગ્રહણમાં એ જ વસ્તુ આવશે, બરોબર ને? પહેલું શું કરવાનું? વાર્તા જોઈ અને પહેલેથી વાર્તા વાંચવાની શરૂઆત કરી દેવાની, બરોબર ને? પ્રથમ તબક્કામાં શું કરવાનું? વાર્તા વાંચવાની શરૂઆત કરવાની. વાર્તા પૂરી થાય એટલે જો પાછળ રહસ્ય આપેલું હોય તો શું કરવાનું? રહસ્યને વાંચવાનું. અને જ્યાં છેલ્લે 3 થી 4 લાઈનમાં રહસ્ય આપ્યું એને રહસ્યને અંડરલાઈન કરી દેવાનું. બાકી આખી વાર્તાની અંદર ક્યાંય અંડરલાઈન નથી કરવાનું, ક્યાંય બોક્સ નથી બનવાનું. વાર્તા તમારા માટે બિલકુલ કામની નથી. આયોગ તમે જુઓ કે હવે આવનારી બધી એક્ઝામોની અંદર તમે જુઓ કે ગદ્યાર્થ ગ્રહણની અંદર બે વસ્તુ, ગદ્યાર્થ ગ્રહણની અંદર તમે જુઓ કે પહેલા તો સંક્ષેપીકરણમાં આયોગને જ્યારે ખબર પડી ગઈ કે સુરેશ જોશી અથવા તો કોઈ ધાર્મિક કર્મ ધર્મ સંબંધિત બાબતોના સંક્ષેપીકરણ પૂછે તો ઉમેદવાર લખવામાં તકલીફ અનુભવે તો એ વધુ પૂછે. ગદ્યાર્થ ગ્રહણમાં જ્યારે વાર્તાઓ પૂછવાની શરૂઆત કરી ત્યારે ખબર પડી કે સૌથી વધુ વિદ્યાર્થીઓ આમાં તકલીફ અનુભવી રહ્યા છે. તો હવે તમે જો કે સતત ને સતત છેલ્લી 2 કે 3 એક્ઝામ જો વાર્તાવાળા જ ગદ્યાર્થ ગ્રહણ આવે અને ત્યાં સુધી આવતા રહેશે જ્યાં સુધી ઉમેદવારો તકલીફ અનુભવતા રહેશે. જ્યારે આયોગને એવી અનુભૂતિ થશે કે હવે મોટા ભાગના ઉમેદવારો જેટલા બી એક્ઝામ આપે છે એમાં મેજોરિટી કેન્ડિડેટ 50% ઉપરનો રેશિયો કેન્ડિડેટનો છે, ઇઝીલી લખી શકે છે, ખબર પડી ગઈ કેમ જવાબ લખાય, ત્યારે કંઈક નવી પદ્ધતિ કે નવું કોથળામાંથી બિલાડું કાઢીને લાવશે. ત્યાં સુધી નહીં હોય, ત્યાં સુધી આ જ પૂછશે જ્યાં સુધી. અને હજી સુધી તમે જુઓ કે ઓલમોસ્ટ ઉમેદવારોને વાર્તાવાળા ગદ્યાર્થ ગ્રહણ લખવામાં તકલીફ પડે છે, પહેલી વસ્તુ એ. બીજું કે આવડતું પણ નથી. કેમ? એ સામાન્ય ગદ્યાર્થ ગ્રહણની જેમ શું કરે? પ્રશ્નો વાંચે, ફકરામાં વાર્તામાં જાય, વાર્તામાંથી જવાબ શોધીને લખી નાખે અને માર્ક પછી તમે ઓબ્ઝર્વેશન્સ કરો ને તો 5ની નીચે આવે છે, સાવ 5 પણ નથી આવતા. આની અંદર એક એક માર્ક પણ નથી આપતા. એનું કારણ છે કે આ ગદ્યાર્થ ગ્રહણ લખવાની પદ્ધતિ સદંતર સામાન્ય ગદ્યાર્થ ગ્રહણની પદ્ધતિથી અલગ છે. એક સામાન્ય ઉમેદવારોને પહેલા તો તકલીફ તો અનુભવાય, એ વસ્તુ તો પ્રાસંગિક છે અને તકલીફ અનુભવાય છે એટલે એ વસ્તુ આયોગને ખબર છે, એટલે વારે વારે વાર્તાવાળા ગદ્યાર્થ ગ્રહણ મૂકે ને હજી તમે જોજો આવનાર ઘણા સમય સુધી વાર્તાવાળા ગદ્યાર્થ ગ્રહણ મૂકશે. એવું ચિત્ર વિશ્લેષણમાં હે, પહેલા ચાર્ટ મૂકતા એવું બધું આવતું, ધીરે ધીરે ખબર પડી કે ઉમેદવારો હવે મોટા ભાગે આ પ્રકારના પ્રશ્નો એટેમ્પ્ટ કરતા થઈ ગયા છે તો ચિત્ર લાયા. હવે ચિત્ર લાંબા સમય સુધી ચાલશે. કેમ? હજી આયોગને ખબર છે કે ચિત્રમાં લખવામાં તકલીફ પડે છે વિદ્યાર્થીને. તમે જુઓ હજી સુધી મેજોરિટી કેન્ડિડેટ ચિત્ર વિશ્લેષણ સારું લખી શકતા નથી.
મેજોરિટી કેન્ડિડેટ છે ચિત્ર વિશ્લેષણ સારામાં સારું લખી શકતા નથી, ઘણી બધી તકલીફોનો અનુભવ કરે છે, એનાલિસિસ નથી કરી શકતા, ચિત્રને જોઈને પ્રોપર ડાયમેન્શન્સ લખવામાં તકલીફ પડે છે, વિચારી નથી શકતા બહુઆયામી દૃષ્ટિકોણ, મલ્ટી ડાયમેન્શનલ એપ્રોચથી. આ કારણોસર પણ વારે વારે ચિત્ર મૂકે છે. હજી તમે જો લાંબા ગાળા સુધી ચિત્ર મૂકશે, વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન જેને કહીએ, બંને લેંગ્વેજની અંદર વારે વારે મૂકશે, કારણ કે વિદ્યાર્થીને તકલીફ અનુભવાય. જ્યાં જ્યાં આયોગને ખબર છે કે આ નવી પદ્ધતિ લાવવાથી ઉમેદવાર તકલીફ અનુભવે છે, નથી લખી શકતા, આના કારણે એને બે ફાયદા થાય. પહેલું કે એને જોઈએ છે આમાં, કારણ કે જો 100 જણા બેસે તો 5 જણા તો એવા હશે જ કે વ્યવસ્થિત એનાલિસિસ કરી અને મલ્ટી ડાયમેન્શનલ એપ્રોચથી લખી શકતા હશે, જેને આ રીતે પરફેક્ટ લખતા આવડતું હશે.